સર બીપીટીઆઈ ભાવનગર ખાતે તારીખ 8 નવેમ્બરના રોજ મિકેનિકલ એન્જિનિયરિંગ વિભાગમાં એક મંત્ર 2023 પ્રોગ્રામ અંતર્ગત ફાઇનલ સેમેસ્ટરમાં અભ્યાસ કરતા 95 વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા 18 જેટલા ઇનોવેટીવ પ્રોજેક્ટ આઈડિયા બેનર સ્વરૂપે રજૂ કર્યા હતા, જેને સંસ્થાના આચાર્ય શ્રી, મિકેનિકલ ઇજનેરી વિભાગના વડાશ્રી તથા એસ.એસ. એન્જિનિયરિંગ કોલેજ ભાવનગરના નિર્ણાયકોએ વિદ્યાર્થીઓને બિરદાવેલા હતા. આ પ્રોજેક્ટ ફેરનો કોલેજના અન્ય વિભાગના 150થી વધુ વિદ્યાર્થીઓએ નિદર્શનનો લાભ લીધો હતો. આ ફેરના આયોજનમાં મિકેનિકલ ઇજનેરી વિભાગના ફેકલ્ટીઝે ખાસ જહેમત ઉઠાવી હતી.
અત્યારે અમારે પ્રોજેક્ટ ફેર ચાલી રહ્યો છે, જેમાં અમે પ્રોજેક્ટ આઈડિયા અમારા પ્રોજેક્ટ આઈડિયા તમને જણાવવા રહ્યા છીએ.
કેવા પ્રકારના પ્રોજેક્ટ હોય છે, કેવું નોલેજ, કેવા વિદ્યાર્થીઓને શું જાણવા મળે છે?
આ પ્રોજેક્ટ કરવાનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય બધા વિદ્યાર્થીઓએ પ્રેક્ટિકલ વર્ક જાણવા માટે અને સાથે પ્રોજેક્ટ કરે તેને લીધે તેને જે જ્ઞાન મળે તે બીજે ક્યાંયથી ઉપલબ્ધ નથી. જાતે કરવાથી જે જ્ઞાન મળે તે સર્વશ્રેષ્ઠ હોય છે.
પ્રોજેક્ટ ફેર પ્રોજેક્ટ વન તરીકે અમારે જે આઈડિયા આપવાના હોય છે, એમાં વિદ્યાર્થીઓ આઈડિયાની રજૂઆત કરે છે અને એ રજૂઆત બેનર સ્વરૂપે હોય છે. 95 જેટલા વિદ્યાર્થીઓએ 18 જેટલા જુદા જુદા ઇનોવેટિવ આઈડિયા અહીં રજૂ કર્યા છે.
ઓકે, કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે?
95 વિદ્યાર્થીઓ છે છઠ્ઠું સેમેસ્ટર મિકેનિકલના અને 18 જેટલા આઈડિયાઝ છે.